અહીંયા તમને બે કામ એકી સાથે કરતા શીખવાડીશ. હયાતીમાં હક દાખલ કરવો અને વારસાઈ કરવી, બે વસ્તુ એક જ સરખા જેવી છે, માત્ર માઇનોર ફરક છે એક છે. હયાતીમાં હક એટલે બાપુજી હયાત હોય અને છોકરાના નામ ચડાવે એને હયાતીમાં હક કહેવાય. વારસાઈ એને કહેવાય જ્યારે બાપુજી ગુજરી જાય અને છોકરાઓ એની ગેરહાજરીમાં એનું ડેથ સર્ટિફિકેટ રજૂ કરી અને પોતાના નામ દાખલ કરે. બંનેની અંદર આંબાની જરૂરિયાત ઊભી થાય. તો સૌ પ્રથમ તો હયાતીમાં હક દાખલ કરવો હોય, ચાહે વારસાઈ કરવી હોય, તમારે પેઢી આંબો બનાવવો પડે. પેઢી આંબો બનાવવા માટે થઈ અને એક તૈયાર નમૂનો આવે છે કે હયાતીમાં હક અથવા તો પેઢી આંબાનું સોગંદનામું. એ જુઓ આ પ્રકારનું છે કે પેઢી આંબાનું એક સોગંદનામું તૈયાર કરવાનું રહે અને એની અંદર તમે કેટલા વ્યક્તિઓ છો એ બધાનો તમારે ઉલ્લેખ કરવાનો રહે. એટલે પેઢી આંબાનું આખે આખું એક સોગંદનામું તૈયાર થઈ જાય. અને આ સોગંદનામામાં તમે જે વ્યક્તિ હોય એ બતાવી દો છો કે અમે આના વારસદારો છીએ અને એમાં મિલકતનું વર્ણન કરવાનું છે કે કઈ મિલકત માટે થઈ અને બનાવો છો, તો કોષ્ટકની અંદર તમારે લખી નાખવાનું મિલકતનો નંબર એટલે સર્વે નંબર આ, તાલુકો જિલ્લો આ, એવું ઉપર ટાંકી દેવાનું અને જમીન હેક્ટર આવે આટલા. જો અલગ અલગ ગામમાં જમીન આવેલી હોય તો આવા અલગ અલગ કોષ્ટક બનાવી નાખવાના. એકથી વધારે જમીન હોય તો બહુ જાજી નથી રહી, વેચી નાખી છે થોડાક સમય પછી તો લગભગ જાજી રહે જ નહીં, ખાતું કરવા પૂરતું જ રહેશે એટલે બહુ ઉપાધિ નહીં. પણ આપણા દાદાને જોઈ લેજો, છ છ સાત સાત સર્વે નંબર હોય, એના છોકરાના ભાગ પડેલા હોય, આવી કોઈ પાસે જાજી મિલકત હોય એને જાજા કોષ્ટક બનાવવા પડે. એ અલગ અલગ ગામના હોય તો અલગ અલગ બનાવી લેવાના અને પછી નીચે આખા પેઢી આંબામાં કેટલા વારસદારો લાગુ પડે છે એ લખી નાખવાના. એટલે એનું એક રોજ કામ થશે. તલાટી મંત્રી જે છે, હું તમને પ્રેક્ટિકલ સાથે બધું શીખવાડતો જઈશ, બતાવતો જઈશ કે આખે એનું રોજ કામ થાય. તલાટી મંત્રી એમાં બે સાક્ષીની સહી લે કે આ બે સાક્ષી કહે છે કે ભાઈ આને હિન્દુસ્તાનની વસ્તી વધારામાં કેટલો ફાળો આપેલો છે, એટલે એના કેટલા છોકરા છે, સંતાનો છે, પછી એમાંથી કેટલા હયાત છે અને હયાત નથી એ બધું અહીંયા બતાવવામાં આવે. પત્ની, પુત્રો, પુત્રીઓ, એમ અહીંયા પુત્રીઓ બે છે એમ બતાવ્યું છે. આમ જરૂર નથી આમ કરો, આમ આમ પુત્રો બતાવી દો તોય હાલે, પેઢી આંબો જ છે. સીધી લીટીના વારસદારો થયા. આમાંથી જો આડી લીટીના વારસદારો હોય તો પછી આમ કરીને પેટામાં બતાવવા પડે. તો એ બધું તલાટીનું કામ છે, તમારે શીખવાની જરૂર નથી. પણ પેઢી આંબાનું રોજ કામ કરી દેશે અને પેઢી આંબો બનાવી દેશે. આ પેઢી આંબો તમારી પાસે થઈ જાય એટલે તમારે આ બધી વસ્તુ ફિટ કરવાની છે. અને એક હયાતીમાં હક અથવા વારસાઈ જે લાગુ પડતી હોય એ એક જ ફોર્મ આવે, એ આખું ફોર્મ ભરી દેવાનું છે. અહીંયા કંઈ નથી, અહીં તમારું એડ્રેસ છે, એક જણાનું નામ લખી નાખવાનું, મોટા ભાઈ આવતો એ, તારીખ, મોબાઈલ નંબર, અને પછી હયાતીમાં હક દાખલ કરવાનું હોય તો હયાતીમાં હક ને વારસાઈ કરવાની હોય તો વારસાઈ અંગે કયું ગામ છે એ, અહીંયા મૂળ વ્યક્તિ જે છે એ એટલે બાપુજી હોય તો એનું નામ, જેના નામેથી આ જમીન કે દાદાના નામેથી આવી એનું નામ, ક્ષેત્રફળ જમીનનો, એક જ જમીનમાંથી કોને નામે ચડે છે તો આટલા બધા જણાના નામે એ જ સર્વે નંબર બધા ચડી જાય છે. એટલે એકી સાથે બધા નામ દાખલ થશે. સાથે ડોક્યુમેન્ટ જોઈન્ટ કરવાની છે, સાત બાર આઠ ઉત્તરોત્તર હકપત્રકો, સાથે અસલ પેઢી આંબો અને સરનામાની યાદી અલગથી દઈ દેવાની. જાજા જણા હોય, જુદા જુદા સરનામે રહેતા હોય તો એક જ સરનામે રહેતા હોય તો ઉપર લખી નાખવાનું તમામ એક સરનામે.
આધાર કાર્ડ જોડવા પડશે, એટલે એક જ સરનામે એમ નહીં લખી નાખવાનું, આધાર કાર્ડ મુજબના સરનામા જોશે. તો આટલી વસ્તુ કરશો એટલે તમારી હયાતીમાં હકની નોંધ દાખલ થઈ જશે. અહીંયા ત્રણ રૂપિયાવાળી કોર્ટ ફી સ્ટેમ્પ મારવાનું ભૂલતા નહીં, બરાબર ઉકલતી નથી, પણ ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ છે. તો આ થયું હયાતીમાં હક અને વારસાઈ દાખલ કરવાના પ્રેક્ટિકલ ડોક્યુમેન્ટ મેં તમને શીખવાડ્યા. આના માટે ત્રણે ત્રણે ચેનલ જોતા રહેજો. એકની અંદર હું આ કામ શીખવાડું છું, બીજાની અંદર આવેલા ફોનની પાછળ બ્રીફ આપું છું, ત્રીજાની અંદર જેવા ફોન આવે એવા મૂકું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.